નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના એક બાજુ વિશ્વામિત્રી શુદ્ધિકરણની મોટી મોટી વાતો અને પ્રી મોન્સૂન કામગીરીના નામે પ્રજાને ગધે લાતો. વાત કરીએ છીએ સયાજીપુરા એપીએમસીની વરસાદી કાસોની સફાઈ. માત્ર ચોપડા પર જ ગામમાંથી આવતું પાણી શહેરમાં ન ઘૂસે એના માટે વરસાદી કાસો સાફ કરીને પહોળી કરવામાં આવે છે. શહેરની સફાઈની વાત તો સાઈડ પર રહી, પણ ગામની આસપાસ જે વરસાદી કાસો છે તે સંપૂર્ણ રીતે સાફ થતી નથી અને સફાઈના નામે ખાલી દેખાડો કરવામાં આવે છે. સયાજીપુરા એપીએમસીથી આજવા ચોકડી તરફ જતા વરસાદી કાસોની સફાઈના દ્રશ્યો આજે જોવા મળ્યા છે. તેમાં ફક્ત માટી ખસેડીને સફાઈ બતાવી છે અને બીજી બાજુ ત્યાં આગળ મોટા મોટા ભૂંગળા પડ્યા છે, પાઇપો પડી છે જેના પર વુડાના સિક્કા છે. પાઇપો એટલી બધી અસંખ્ય સંખ્યામાં હતી કે પાણી પસાર ના થઈ શકે. એક બાજુ વિશ્વામિત્રી સફાઈની વાત ને બીજી બાજુ પ્રી મોન્સૂનના નામે ખાલી ભ્રષ્ટાચાર. વરસાદને હવે ગણતરીના દિવસો ગણાય છે ત્યારે આ કામગીરી કેટલી યોગ્ય છે એ વડોદરાની જનતા આગામી દિવસમાં સત્તાધીશોને જવાબ આપશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.